અમુક લોકો એવા પણ છે કે જેને કાંઈ કામ કર્યા વગર થાક લાગે છે, પરિણામે તે ડૉક્ટરોને વૈદ્યો પાસે જાય છે, તે તેના રિપોર્ટ કરાવે છે, બ્લડ રિપોર્ટ તમામ નોર્મલ આવે છે, એના શરીરમાં કાંઈ ઘટતું નથી, છતાં પણ એ થાકી જતો હોય છે, એને આળસ થતી હોય છે, એના શરીરમાં નબળાઈનો અનુભવ થતો હોય છે અને તે ખૂબ જ કંટાળી ગયેલો માણસ હોય છે. કારણ કે નબળાઈ, થાક જ્યારે સ્થગિત ન થાય, કંટ્રોલમાં ન આવે, ત્યારે તમારું મન આકળ વિકળ રહ્યા કરે. પરિણામે અરુચિ, બેચેની, મંદાગ્નિ, ભૂખ ઓછી થવા લાગવી, કામ કરવાનું મન ન થવું, આ બધા જ મુદ્દા આપણા શરીરમાં ઊભા થાય છે. તો એના વિશે આપણે સરસ મજાની ટૂંકમાં વાત કરવી છે કે બધું જ નોર્મલ છે છતાં શા માટે થાક લાગે છે? શું તે અમુક રોગોનો શિકાર તો નથી ને? એક એવા રોગ વિશે વાત કરવાનો છું કે જેનું પ્રથમ ચિહ્ન છે કે થાક અને નબળાઈ. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, હું તમને જે રોગ વિશે વાત કરવાનો છું એ રોગનું નામ છે ડિપ્રેશન. અત્યારનો યુવાનથી લઈને વૃદ્ધો સુધીને અત્યારના બાળકો પણ ડિપ્રેશનનો શિકાર થતા જાય છે. ડિપ્રેશનના ચિહ્નો સમજવા ખૂબ જ અઘરા છે, પરંતુ આપણે આપણને ડિપ્રેશન થયું હોય તો આપણે એના ચિહ્નો ન સમજી શકીએ, પરંતુ આપણા આપ્તજનો, આપણો પરિવાર એ ડિપ્રેશનના ચિહ્નો સમજી જાય તો આપણે ઝડપથી આમાંથી બહાર નીકળી શકીએ છીએ. ડિપ્રેશનને કારણે તમારા શરીરમાં નબળાઈ રહે છે અને તમને થાકનો અનુભવ થાય છે. તો કે ડિપ્રેશન કઈ પ્રકારનું હોય? અમુક લોકોને એ જ ખ્યાલ નથી કે ડિપ્રેશન એટલે શું, ડિપ્રેશન શેને કારણે આપણા શરીરમાં આવે, એના વિશે આજે આપણે સરસ મજાની વાત કરવાની છે. પ્રથમ તો ડિપ્રેશન શેને કારણે આવે કે આપણું સ્વજન આપણે ગુમાવી બેઠા હોઈએ, આપણું આપ્તજન આપણે ગુમાવી બેઠા હોઈએ, પતિ પત્ની બેમાંથી એક આપણે ગુમાવી બેઠા હોઈએ, આપણા બાળકો આપણે ગુમાવી બેઠા હોઈએ, કોઈ કારણોસર આપણી આપણાથી તે નથી દૂર જતા હોય છે, આ પૃથ્વી પર તેનું જીવન ટૂંકાવી લીધું હોય છે, ત્યારે આપણા શરીરમાં એની ગેરહાજરીનો આઘાત લાગી જાય છે અને આપણું શરીર અને આપણું મન જ્યારે એ આઘાત સહન નથી કરી શકતું ત્યારે આપણે ડિપ્રેશનનો શિકાર થતા હોઈએ છીએ. આપણું મન માનતું જ નથી કે આપણું સ્વજન દૂર થઈ ગયું છે ને આપણે આપણા જીવનમાં, રોજિંદા જીવનમાં આપણે આપણી ગાડી પાટા ઉપર ચડાવી દેવાની છે એ આપણું મન માની શકતું નથી ને આપણું બસ ચિંતન આપણું સ્વજનને આપ્તજન ગુમાવી રહી દીધું છે એમાં ને એમાં ઘુમા કરે છે. પરિણામે આપણે ડિપ્રેશનનો શિકાર થઈ જઈએ છીએ. નંબર બે, આપણે એટલા જ ઈર્ષ્યા, દ્વેષ, અદેખાય, કોક મોટી ગાડી લઈ આવે તો પણ આપણને આમ ચિંતા થઈ જાય કે હવે આને તો ગાડી લીધી, આ શું કરતો હશે, આપણે નથી લીધી ને તરત જ આપણે આપણા ઘરે મેણા ટોણા અને આવું ગંભીર વાતાવરણ ઊભું કરી દેતા હોઈએ છીએ.
તો એમાં ને એમાં જો આપણે બહાર ન નીકળીએ ને, સતત આપણે ચિંતાઓ કરીએ, દ્વેષ, ઈર્ષ્યા દેખાય કરીએ ને, તો પણ આપણે એક સમયે રોગિષ્ટ આપણું શરીર બનાવીએ અને આપણે ડિપ્રેશનનો શિકાર થઈ જતા હોઈએ છીએ. એટલે કહેવાનો તાત્પર્ય શું છે કે આપણે બીજાના બંગલા ગાડી જોઈને આપણે આપણી ચિંતા ન કરવી. આપણને ભગવાને ઈશ્વરે જેટલું આપ્યું છે એમાં રાજી અને ખુશ રહેવાનું છે અને નિરોગી રહેવાનું છે. ત્રીજો કે આપણને જ્યારે કોઈ રોગ મટે નહીં, આપણા શરીરમાં કોઈ પણ રોગ થયો હોય એનું નિદાન ન થાય અને આપણને રોગ ન મટે ને, એટલે આપણે સતત ને સતત એ રોગનું ચિંતન ને મનોમંથન ને ઘટન કરતા રહીએ છીએ. પરિણામે જ્યારે આપણને કોઈ રસ્તા ન મળે ને બધા રસ્તા બંધ થઈ જાય એટલે આપણે ડિપ્રેશનનો શિકાર થતા હોઈએ છીએ, કારણ કે એ રોગ આપણા મન ઉપર હાવી થઈ જાય અને આપણું મન જ્યારે સહન નથી કરી શકતું ત્યારે ડિપ્રેશનનો આપણે ભોગ બનતા હોઈએ છીએ. પરિણામે આપણે નકરા ડૉક્ટરો બદલાવ્યા કરીએ, હેથકના રિપોર્ટ કરાવ્યા કરીએ, મોંઘા મોંઘા રિપોર્ટ કરાવ્યા કરીએ, છતાં પરિણામ તો ઝીરો જ હોય છે, કાંઈ પકડાતું નથી. પરંતુ ક્યાંય પકડાતું ન હોય તો એ રોગ ધીરે ધીરે મટી જશે. આપણા ત્રિદોષને સમજીને મટાડવું જોઈએ. એનો મતલબ એમ નથી કે તમે સતત ચિંતા કરી તમારા મનને નબળું પાડો, મનને નારાજ કરો અને ખુદ પોતે ડિપ્રેશનના શિકાર થઈ જાઓ. આ તમે ખાસ ધ્યાન રાખજો. આપણા બાળકો ઉપર આપણે એટલું જ ભરણ ભણવાનું ભારણ આપ્યું છે અને એટલી જ આપણે એને રેસમાં ઉતારી દીધા છે કે એ બાળક પણ આપણું ડિપ્રેશનનો શિકાર થઈ જતા હોય છે અમુક સમયે. કારણ કે કોઈ બાળક હોશિયાર હોય, કોઈ બાળક મીડિયમ હોય, કોઈ બાળક નથી હોશિયાર. તો આપણે આપણા બાળક ઉપર ભાર નથી આપવાનો, ફોર્સ નથી કરવાનો કે એને એટલા ટકા એવા તારે લાવવા જોઈએ, એ આમ કરે છે, તારે આમ કરવાનું, તારે મોટું થઈને ડૉક્ટર બનવાનું છે, આ બનવાનું છે, પાયલટ બનવાનું છે. એને એને જેમાં રસ હોય, એની દ્રષ્ટિ જ્યાં હોય એમાં એને આગળ વધારો. તમે એને નકરું ટોર્ચર કર્યા કરશો તો બાળક પણ એક સમયે ડિપ્રેશનનો શિકાર થઈ જતું હોય છે. આપણા ઘરમાં જ્યારે મૂડીની અછત થાય અને આપણા ખર્ચા વધે ત્યારે પુરુષોને ખૂબ જ ચિંતન થતું હોય. પરિણામે ઘરમાં અછત હોય એટલે ઘરનું વાતાવરણ પણ ગરમાવો હોય, કારણ કે ઘરમાં જરૂરિયાતવાળી વસ્તુ ન આવે એટલે ઘરમાં વાતાવરણ સારું ન જ હોય અને પુરુષ એ લાવી ન શકે ત્યારે પુરુષને તમે સતત ન ટોર્ચર કરો. જેટલું હોય એટલામાં તમે ઘર ચલાવવાની કોશિશ કરો, અન્યથા પુરુષ પણ ડિપ્રેશનનો ભોગ બનતો હોય છે. આપણે આપણા બાળકને ભણાવવા મોકલીએ, એની મોંઘી ઘાટો ફી હોય છે. આપણે ડૉક્ટરો બનાવીએ, અમુક સમયે એને એન્જિનિયરો બનાવીએ, પાયલોટો બનાવીએ, અન્ય અનેક પ્રકારની ડિગ્રીઓ, ફાર્માસિસ્ટ બનાવીએ, પરંતુ આપણે જ્યારે એની ફી ભરવાનો સમય આવે ને ફી ભરવા માટે કેપેબલ નથી અથવા એ વ્યવસ્થાઓ આપણે કરવા આપણે એ વ્યવસ્થા કરવા માટે આપણે યથાશક્તિ પ્રમાણે નથી પહોંચી વળતા, ત્યારે પણ અમુક સમયે પુરુષો ડિપ્રેશનનો શિકાર થઈ જતું હોય છે. એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
લેડીઝોની, માતા બહેનો, દીકરીઓની વાત કરું તો એને તમે સતત કામનું ટોર્ચર ન કર્યા કરો. આ કર, તે કર, આ કરવું જોઈએ, આ સાફ હોવું જોઈએ, અહીંયા કરોળિયા કર, અહીંયા ઝાડા ન હોવા જોઈએ, આ તું નિવાસ નથી કરતી, મને નથી ઉઠાડતી, તો સમયસર બાળકોને ભણવા નથી મોકલતી, આવા ટોર્ચર ન કરો. એ પણ માણસ છે, મશીન નથી. એને તમે એની રીતે કામ કરવા દો. વવારું હોય તો તે આપણા ઘરની લક્ષ્મી છે, દીકરીની જેમ સાચવવી જોઈએ અને દીકરી છે તો એને પણ શાંતિથી કામ કરવાની સલાહ આપો. નકરું માથા ઉપર ભારણ આપીને આ કામ કરવાનું છે ને કેટલા ટાઈમમાં થવું જ જોઈએ, ન થાય તો એને ચિંતા, ટેન્શન રહે કે મને કોક કાંઈક વઢશે, તો આવું ટેન્શન ઘરમાં હોવું જ ન જોઈએ. નકર એ લેડીઝ ઉપર સતત જો એ પ્રકારનું ટેન્શનને ટોર્ચરિંગ હશે તો એ પણ એક સમયે માનસિક રોગોનો ભોગ બને ને ડિપ્રેશનનો શિકાર થતું હોય છે. તો આ પણ એક વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે. પછી વધારે પડતું ડિપ્રેશન, વધારે પડતી ચિંતા, તણાવ, શોક, ઈર્ષ્યા, અદેખાઈ બીજા અનેક રોગોને ખેંચીને નિમંત્રણ આપે કે આવો આ ઘરમાં વસવાટ કરવા જેવું છે. તો કે કયા કયા રોગો? તો કે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, થાઇરોઇડ છે, ઓવરવેટ છે, મોટાપા છે, આવી અનેક પ્રકારની બીમારીઓને નોતરું આપે. તો આપણે હંમેશા પ્રફુલ્લિત રહેવું જોઈએ, ખડખડાટ હસવું જોઈએ, રાજી રહેવું જોઈએ ને ભગવાનને ભજી લેવા જોઈએ. આપણે નકરું ચિંતા અને એમાં ને એમાં આપણે સંસારિક જીવનમાં ચિંતાઓ કરી કરીને આપણે આપણા મનને, શરીરને ને કર્મોને બગાડી રહ્યા છીએ. આ પૃથ્વી ઉપર આપણે કર્મ સારા બાંધવા માટે આવ્યા છીએ, પણ એ તો કોઈ સમજતું જ નથી. બસ પૈસાની વ્યવસ્થામાં અને જીવન જીવવામાં તમારે તમારું શરીર અને તમારા કર્મો બંને બગાડી દો છો. તો સમજો, વિચારો, ડિપ્રેશન તો શું, કોઈ રોગ આપણા શરીરમાં ન આવે. માત્ર નિરોગી રહેવા માટે ખડખડાટ હાસ્ય અને શાંત ચિત્ત અને તમારા સારા વિચારો જ કાફી છે. કોઈ દવા લેવાની નોબત નહીં આવે. પરંતુ તમે નકરું ન બોલવાનું બોલશો, ન વિચારવાનું વિચારશો, ન જોવાનું જોશો, ન કરવાનું કરશો, ન માણવાનું માણશો, પર સ્ત્રી ઉપર નજરો રાખશો તો તમારા કર્મો થોડા સારા થશે? બિલકુલ નહીં થાય. અને તમે હંમેશા રોગિષ્ટ તો હશો જ, પણ તમે ખૂબ જ તમારા ઘરમાં કંકાસ હશે. લક્ષ્મી હોય એનો મતલબ એમ નથી કે તમે મન ફાવે એવું કરો. લક્ષ્મીજીનો વસવાટ છે તો તેને ભોગવી જાણો, એને સાચવી જાણો. લક્ષ્મી વધે એટલે મનમાં એક પ્રકારની ગુરુતા ગ્રંથિ વધે, ઘમંડ વધે, અહંકાર વધે. એ બધું ખોટું છે. આ પૃથ્વી ઉપર આપણે ભાડુવાતી છીએ, આ કાંઈ આપણું નથી. બધું પૃથ્વી ભગવાને રચિત, ઈશ્વર રચિત સૃષ્ટિ છે, આપણું કશું જ નથી. આપણે આપણું જાતે કરી લીધું છે. આ દસ્તાવેજ આપણા છે તો થોડું આપણું છે. આ તમે નહીં તો કાલ બીજા, એ નહીં તો કાલ બીજા, કોઈ એમાં ટેકું જ નથી. બધું બદલતું રહેવાનું સમય સાથે. બસ તમારા મનને સ્વસ્થ રાખવા માટે નિરોગી રહો અને રાજી રહો, ભગવાનને ભજી જાણો અને તમે જે ભગવાન ઈશ્વર અલ્લાહને માનતા હોય એમાં તમારું મન એકચિત રાખો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.